વ્યારા તાલુકાના ગામોમાં ભ્રષ્ટાચારના આક્ષેપ, જવાબદાર અધિકારીઓ કાર્યવાહી ક્યારે કરશે? આરટીઆઈ અરજદાર અને ગ્રામજનો દ્વારા માહિતી રજૂ કરી ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવ્યા, જે બાબતે તલાટી દ્વારા પણ માહિતી આપવામાં આવી. વ્યારા તાલુકાના કપુરા ગામ ખાતે વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવેલ હોય તેવા આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહ્યા છે. તેમજ અરજદાર દ્વારા પણ માહિતી આપવામાં આવી, તેમ છતાં પણ તાલુકા કક્ષાના અધિકારીઓ કે તાલુકા વિકાસ અધિકારી દ્વારા આ અંગે કોઈ પણ પ્રકારની યોગ્ય કાર્યવાહી કરવામાં આવતી નથી કે નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી તેમ કહી શકાય. તેમજ આ કામમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવેલ હોય તે સ્પષ્ટપણે નરી આંખે દેખાઈ આવે છે. ત્યારે વ્યારા તાલુકો તો જાણે ભ્રષ્ટાચારનું હબ બન્યો હોય તેવું જણાઈ રહ્યું છે અને સ્થાનિકોના મત મુજબ તેમજ આરટીઆઈ અરજદાર દ્વારા લગાવવામાં આવેલા આક્ષેપો બાદ તપાસ કરી યોગ્ય કાયદાકીય પગલાં ક્યારે લેવામાં આવશે તેની રાહ ગ્રામજનો જોઈ રહ્યા છે. અહીં એમ પણ કહી શકાય છે કે ગામમાં વિરોધ પક્ષ મજબૂત હોય તેમ છતાં કેમ ભ્રષ્ટાચાર થાય છે? કેમ ભ્રષ્ટાચાર અંગે ગામના તલાટી દ્વારા પણ માહિતી આપવામાં આવી અને ક્યાંક પોતાનો અને સરપંચનો લૂલો બચાવ કરવામાં આવ્યો.
મારું નામ સમીર ચૌધરી છે ને કપુરા ગામનો વતની છું. અમારા ગામમાં 2022માં મનરેગા દ્વારા એક ગ્રાઉન્ડ પાસ કરવામાં આવ્યું હતું, જે ગ્રાઉન્ડ હાલની તબક્કે જ્યાં ઊભા છે ત્યાં સંપૂર્ણ બન્યું નથી. એની અમારને જાણ અત્યારે 2025માં થઈ કે આ ગ્રાઉન્ડનું સંપૂર્ણ બની ગયાનો અહેવાલ રજૂ થઈ ગયા છે. એના પછી અમને એક દિવસે એક અરજદાર દ્વારા અરજી કરવામાં આવતા લોકલ દ્વારા અમને કહેવામાં આવ્યું કે તમારા ગામનું ગ્રાઉન્ડ સંપૂર્ણ બની ગયું છે. ત્યારે અમે અને અમારા ગામના છોકરાઓ દ્વારા એ અમે ના પાડી હતી અને એ તપાસની આજે દોઢ મહિનો ઉપર થવા છતાં પણ હજુ સુધી એનો કોઈ રિપોર્ટ આવ્યો નથી. માટે અમને એવું લાગી રહ્યું છે કે આ ગ્રાઉન્ડમાં જે ગ્રાઉન્ડ બનવું જોઈએ એ સંપૂર્ણ બન્યું નથી. એની માટે આજે અમે પાછા ભેગા થયા છે. ગ્રાઉન્ડનો ઉપયોગ તો ઘણી બધી રમતો થાય છે, એથ્લેટિક્સ છે, પછી આપણી જે દરેક રમતો માટે પણ હાલ જોઈને એવું લાગી રહ્યું છે કે આ ગ્રાઉન્ડનો ઉપયોગ સંતાકૂકડી રમવા માટે બહુ યોગ્ય લાગે છે. એના સિવાય આપણા આ ગામડાઓમાં જે રમતો રમાય છે એ યોગ્ય રીતે લાગે છે આ ગ્રાઉન્ડ જોઈને.
જી, આપનું નામ?
અંકુર કુમાર સૂર્યભાઈ ગામી.
જી, આપ કઈ ગ્રામ પંચાયતની અંદર તલાટી તરીકે ફરજ ભજવો છો?
અમે સેજો કપુરા ખાતે ફરજ બજાવીએ છીએ, જેમાં ગ્રામ પંચાયત કપુરા અને ગ્રામ પંચાયત માલોઠા, બે ગ્રામ પંચાયતનો સમાવેશ થાય છે.
જી, કપુરા ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં આવતું એક ક્રિકેટનું ગ્રાઉન્ડ, એના બાજુમાં એક તળાવ આવેલ છે.
હાજી.
જી, ત્યાં અત્યારે હાલ જેસીબી મશીનો દ્વારા કોઈ કામ કરવામાં આવી રહ્યું છે, એની આપને જાણ છે?
હાજી.
ના જી.
નથી જાણ. જે આપના ગ્રામ પંચાયત વિસ્તારની અંદર ક્રિકેટ ગ્રાઉન્ડને લઈને અનેક વિવાદો ચાલી રહ્યા છે, તેમાં મનરેગાની અંદર તપાસ પણ ચાલી રહી છે, જેની આપને ખ્યાલ છે?
હાજી. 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 હાજી સાહેબ.
જી, તો લોકોનું કહેવું એવું છે કે જે ગ્રાઉન્ડનું કામ ચાલી રહ્યું છે તે જે ભ્રષ્ટાચાર કરવામાં આવે છે તેને છુપાવવા માટે કરવામાં આવી રહ્યું છે.
હાજી. ના જી, એવો કોઈ પ્રશ્ન નથી હાલ. અને હાલ તપાસ ચાલુ જ છે હાલ.
અત્યારે જે કામ ચાલુ છે ત્યાં સ્થળ ઉપર, તો એને તમે કાયદાકીય દ્રષ્ટિ પ્રમાણે એને કાયદેસર માનશો કે ગેરકાયદેસર?
હાજી. હાજી. હાજી, અમે તપાસ કરીને કહીશું.
આપની ગ્રામ વિસ્તારની અંદર જો કોઈ પણ વિકાસનું કામ થતું હોય તો એઝ અ તલાટી તરીકે તેની જાણ આપને હોવી જોઈએ કે ના હોવી જોઈએ?
હાજી, હોવી જોઈએ.
તો આપને જાણ બહાર જે કામ થાય છે તે કાયદેસર કહેવાય કે ગેરકાયદેસર કહેવાય?
પર તપાસ કરીને તમને જે સ્થળ પરિસ્થિતિનું અવલોકન કરીને તમને જણાવીશ.
કોઈ વર્ક ઓર્ડર કે આપની પંચાયત કચેરી દ્વારા કોઈ ઠરાવ, કોઈ પરવાનગી આપે છે ક્રિકેટ ગ્રાઉન્ડની અંદર માટી પુરાણ કરવા માટે?
હાજી. હાલ હાલ ક્રિકેટ ગ્રાઉન્ડ સંબંધિત કોઈ પણ પરવાનગી નથી આપવામાં આવી.
હાલ નથી આપી. એટલે જે કામ ચાલુ છે તેને ગેરકાયદેસર અને ગેરરીતિ તો કહી શકાય ને, કોઈ પણ પરવાનગી કે મંજૂરી વિના જો ચાલતું હોય તો, કે નિયમ એવો છે કે તમે એડવાન્સ કામ કરો કે પૈસા ઉપાડીને બાદમાં કામ કરો, તો બંનેને ગેરરીતિ જ કહેવાય છે કે ગેરકાયદેસર જ કહેવાય છે.
હાજી.
તો આની અંદર નથી ઠરાવ, નથી વર્ક ઓર્ડર અને કામ ચાલુ છે, તો એને શું કહી શકશો?
હાજી. હાજી. અમે તપાસ કરીને જોઈશું કયું કામ છે અને રેકોર્ડ આધારે ચકાસણી કરીને તમને જણાવીશ જે કયું. હાજી.
જો એ જગ્યા પર અત્યારે જે કામ ચાલે છે, જેસીબી ટ્રેક્ટરો મૂક્યા છે, એમના પર કઈ કાયદાકીય કાર્યવાહી કરશે?
હાજી. હાજી. નિયમો અનુસાર અમારા તાલુકા વિસ્તાર સાહેબશ્રીને જાણ કરીશું અને જે કંઈ પણ પછી નિયમ અનુસાર કાર્યવાહી કરવાની થશે એ કાર્યવાહી અમે કરીશું.
મનરેગા યોજના હેઠળ જો આ કામ ચાલુ હોય તો આની અંદર મશીનરીનો ઉપયોગ કરવો યોગ્ય ખરું?
હાજી. ના જી.
નથી. કે સ્થાનિક લોકોનું જણાવ્યું છે કે મનરેગા યોજના હેઠળ જ આ કામ ચાલી રહ્યું છે, તો જો મશીનરીનો ઉપયોગ થાય તો ગેરવ્યાજબી કહેવાય?
હાજી. હાજી.
તો એના ઉપર કાર્યવાહી થવી જોઈએ.
હાજી, જો નિયમ અનુસાર કાર્યવાહી થવી જોઈએ.
જે સ્થળ પર મશીનરી ચાલે છે, જેસીબી અને જે ટ્રેક્ટરો, એ કોના છે તમને ખબર કઈ માહિતી?
હાજી. અમે એકવાર તમે સ્થળ પર રૂબરૂ મુલાકાત કરીને ખરેખર કઈ જગ્યાએ કામ ચાલી રહ્યું છે અને કોણ કામ કરી રહ્યું છે, એકવાર અમે સ્થળ રૂબરૂ ચકાસણી કરી લઈએ અને જે કંઈ હકીકત છે તે હકીકતની જાણ તમને કરીશ.
ત્યાં ટ્રેક્ટરના ડ્રાઈવરને જયારે પૂછવામાં આવે છે કે ટ્રેક્ટર અને જેસીબી એ બધું કોનું છે, તો તેમના દ્વારા કોઈ પિયુષભાઈનું નામ લેવામાં આવ્યું છે.
હાજી.
તો આ પિયુષભાઈ વ્યક્તિ કોણ છે?
પિયુષભાઈ અમારા ગામના નાગરિક જ છે.
ગામના નાગરિક છે.
હાજી.
જી, તેઓ કોઈ હોદ્દા પર?
નહીં, એ અમારા ગામના નાગરિક જ છે. બીજા એ હાલ પંચાયતના કોઈ પણ હોદ્દા પર.
જી, એ જે એમના ડ્રાઈવર દ્વારા જણાવવામાં આવે છે કે પિયુષભાઈ સરપંચના પતિ છે.
હાજી, સાચી વાત છે.
સાચી વાત છે. તો સરપંચના પતિ,
સરપંચશ્રીના પતિ શ્રી પિયુષભાઈ નવીનભાઈ ચૌધરી છે.
જી, તો એ જે પિયુષભાઈ નવીનભાઈ ચૌધરી ખરા, એ સરપંચના પતિ છે અને ગ્રામ પંચાયતના આ રીતે જો કોઈ પણ વિકાસના કામો એ પોતે લઈ શકે ખરા?
હા. નહીં નહીં, એવું કંઈ નથી થતું. અમારા સરપંચ જ બધું કામ કરે છે.
સરપંચ શ્રી જ બધું કામ કરે છે, એ માન્ય રાખ્યું, પણ આ રીતે વિકાસના કોઈ પણ કામો આવતા હોય છે એની અંદર તેઓ પોતાના સાધનો કે પોતે પોતે કોઈ પણ રીતે કામ કરી શકે ખરા છે?
હાજી. અને નહીં, કામ કરતા પણ નથી અને કરી પણ નહીં શકે.
તો હાલ જે ટ્રેક્ટર ને બધું ચાલે છે તેમાં જણાવવામાં આવ્યું છે કે એમનું છે.
હવે કોઈ અજાણી વ્યક્તિ દ્વારા આવી રીતે જાણ કરવામાં આવી છે, પણ સીધા એ વ્યક્તિ પર આપણે એવું તો આક્ષેપ નહીં કરી શકીએ, કેમ કે કોઈ પણ વ્યક્તિ તો કોઈ પણ વ્યક્તિનું નામ લઈ શકે. એટલે ખરેખર શું હકીકત છે, જ્યાં સુધી એકવાર રૂબરૂ એમની મુલાકાત લઈને અને ખરેખર શું હકીકત છે.